નમસ્કાર, gujaratnews સાથે હું છું પાર્થ મોદી. સમાચારની શરૂઆતમાં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. તો વાત કરીએ, ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે 1190 ઉમેદવારોને સરકારી નોકરીના નિમણૂક પત્ર એનાયત કરાયા હતા. પટેલે સચિવ હસમુખ પટેલની પ્રશંસા કરતા કહ્યું હતું કે આજે નિમણૂક પત્ર લેનાર તમામ લોકોએ તેમની પાસેથી શીખવું જોઈએ કે નોકરી લાગે એટલે લોકોની સેવા કરવાનો અવસર મળ્યો છે, જેથી લોકોનું કામ સમયસર કરવું એ જરૂરી છે.
25 વર્ષ અમૃતકાળ તમારા હાથમાં આપ્યો છે. હમણાં સાહેબના સંદેશમાં કે ભાઈ તમે શીખ્યા જ કરો, નવું નવું શું કરી શકાય, મુશ્કેલી કેવી રીતે ટાળી શકાય, નવું શું આ કરવાથી મુશ્કેલી ના આવે, એ બધું તમે કરી શકો એમ છો. પણ આપણે શું કરીએ, પછી બીબા ઢાળમાં આવી જઈએ. અને એક તો કેવી ટેવ હોય છે આપણે બધાના, તો તમારી નહીં અમારા બધાને એવું જ હોય અમુક અમુક વસ્તુ, કે એવું નથી કે અહીંયાથી બોલીએ એટલે બદલાઈ જાય. કે ભાઈ આમ કામ કોઈ સારું લઈને જતો હોય ને, હવે બેસ ને અત્યાર સુધી આટલા ગયા, કોઈએ કશું થયું તારું બદલાઈ ગયું છે, તું બેસ શાંતિથી, એટલે પેલો કરતો હોય નહીં ના કરવા દે. પણ એક વ્યક્તિ અને એક વ્યક્તિના બદલાવથી કેટલો મોટો બદલાવ આવી શકે એ આપણને વડાપ્રધાનશ્રીએ બતાડ્યું છે. એક નેતૃત્વ આખા દેશમાં, અને કેવી રીતે તમે જુઓ તો આજે દરેક જણના મગજમાં એમ હતું કે ભાઈ આ ઇન્ડિયામાં કઈ સુધારો નહીં થાય, કઈ નહીં થાય, આ ઇન્ડિયાનું કઈ નહીં થાય. આજે એ જ ભારત બધાને એમ થઈ ગયું કે આ વિકસિત ભારત બનીને રહેશે અને નવા દુનિયામાં કોઈ પણ પ્રોબ્લેમ્સ નવા આવશે તો એના સોલ્યુશન માટે પણ દરેક જણની મીટ આપણા વડાપ્રધાનશ્રી ઉપર છે કે આ સાહેબ ગમે તે કરીને એના સોલ્યુશન કરી શકે એટલી તાકાત છે. અને દરેકે દરેક સેક્ટરમાં તમે જુઓ તો કેટલો મોટો જમ્પ આવ્યો છે. આ ચિપ્સ બનાવવાનું અત્યારે તો બધાનું હાર્ટ થઈ ગયું છે, જીવતા માણસના બધાનું હાર્ટ આ ચિપ્સ થઈ ગયું છે. તમારે ફોન બાજુ પર મૂકીને આવવાનું કીધું હોય ને તો કેટલો બડબડ બડ કરતો અંદર આવે કે યાર ફોન મુકાઈ દો, ફોન. અરે ભાઈ અડધા કલાકમાં શું થઈ જવાનું છે.
જાણે આપણું હાર્ટ બહાર રહી ગયું ને એવું જ છે ને. હવે એ ચિપ્સ બનાવવા માટે આખી ઇન્ડસ્ટ્રીઝ, ચિપ્સ બનાવવાની ઇન્ડસ્ટ્રીઝ જે છે એને ભારતમાં લાવવા માટે અત્યાર સુધીના બધા વડાપ્રધાનોએ પ્રયત્ન કર્યો છે, પણ સફળતા કોને મળી? માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ. આજે આપણા ત્યાં આગળ ચિપ્સ બનાવવાનું માઇક્રોન અને ટાટા બંને અહીંયા ગાડી, એક સાણંદ અને એક ધોલેરા, બે ચાલુ થઈ જશે, ફેબ બનાવવાના છે. એટલે એ એક તાકાતથી જ આપણે આગળ વધવું પડે. અને તમે કયું કામ કરો છો, કયું નથી કરતા, એમાં પડવાની શું જરૂર છે ભાઈ? બધા એક હરખું જ કામ કરશે એવું તો બનવાનું નથી ક્યારે, કે નાનું કામ મોટું કામ, કે મારું તો હવે યાર હું તો તલાટી છું, હવે મારું કેટલું આવે? ભાઈ તારું બહુ આવે, તમારી તો અમે સાંભળીએ છીએ કે તાકાત જ તલાટીની છે.
આગળ વાત કરીએ, આણંદના કહાનવાડી ખાતે નવનિર્મિત શ્રી રણભાણ સાહેબ ગુરુગાદી મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા પર્વમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ પણ કરાવ્યો હતો.
આ બધી જગ્યાઓ મને બધી જગ્યાઓને પ્રેરિત કરવામાં અને આ જ્યોતને જાગતી રાખવામાં સતત પ્રેરણાબળ આપી રહ્યા છે. આજે એમની પધરામણી થઈ છે. માનનીય મુખ્યમંત્રીશ્રીને મેં આ સરકારના એક વરિષ્ઠ અધિકારીના નાતે વર્ષોના માટે વિનંતી કરીને તેઓએ પધાર્યા છે. આ તો ધર્મ કાર્ય હતું. આજે લોકસેવાના કાર્યોનું માન્ય મુખ્યમંત્રીશ્રીના દ્વારા બહુ મોટી સંખ્યામાં લોકાર્પણ થયું છે, એ પણ અમારે માટે આનંદની વાત છે. રાજ હો, ધર્મ હો, લોક હો, બધા સાથે મળીને કામ કરીએ. એનો એક દિવસ ઉજળો હોય છે, એનો સમય પણ ઉજળો હોય છે. આપણે અને આપ સર્વ પધાર્યા, આપના થકી અમારી વાત કરતાં અમારી સેવા છેક સુધી પહોંચે, અમને પ્રેરણા મળતી રહે, એ માટે આપ સર્વનો આભાર.
રાજ્યની બહુચર્ચિત ભરૂચ લોકસભા બેઠક પર ભાજપ દ્વારા મનસુખ વસાવાને જ સાતમી વાર ઉમેદવાર જાહેર કર્યા છે. ત્યારે સવારથી જ લોકો તેમને શુભેચ્છા પાઠવવા તેમના નિવાસસ્થાને પહોંચ્યા હતા. ત્યારે મનસુખ વસાવાએ પણ નિત્યક્રમ પ્રમાણે સવાર પૂજા પાઠ કરી પરિવાર સાથે નાસ્તો કરી લોકોને આવકાર્યા હતા. આવનારી લોકસભાની ચૂંટણીમાં ભરૂચ બેઠક પરથી ભાજપની જીતની આશા બાબતે મનસુખ વસાવાએ Gtpl સાથે ખાસ વાતચીત પણ કરી હતી.
ભરૂચ લોકસભા બેઠક પર ભાજપ પાર્ટીએ ખાસ કરીને સાતમી વખત ભરૂચ સાંસદ મનસુખભાઈ વસાવાને હાલ ઉમેદવાર જાહેર કર્યા છે. ત્યારે આપણી સાથે મનસુખભાઈ વસાવા છે, આપણે એમની સાથે વાત કરીશું. જી સર, આપને અગાઉ 6 વખત તમે આ બેઠક પર લડી ચૂક્યા છો અને સાતમી વખત ભાજપે તમને ઉમેદવાર જાહેર કર્યા છે, શું કહેશો?
દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આદરણીય અમિત શાહ સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ નડ્ડા સાહેબ, ઉપરાંત ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના જે સંગઠનના માહિર કહેવાય એવા CR Patil સાહેબ, સંગઠન મહામંત્રી રત્નાકરજી, ગુજરાતના માનનીય મુખ્યમંત્રી અને મારું જિલ્લાનું સંગઠન અને મારા ધારાસભ્ય મિત્રોએ અને તાલુકા પંચાયત અને નગરપાલિકાના જે પ્રમુખો જે ચૂંટાયેલી પાંખે છે એ મારામાં જબરજસ્ત મોટો વિશ્વાસ મૂક્યો છે અને આ જ લોકો મને સાતમી વખત જીતવાડા માટે તમામ તાકાત પૂરી પાડવાના છે. એના માટે એ બધા જ લોકોનો હું ખૂબ ખૂબ પ્રથમ તો આભાર માનું છું. અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે 6 ટર્મ તો મારામાં જબરજસ્ત મોટો વિશ્વાસ મૂક્યો છે, પરંતુ સાતમી વખત પણ મારામાં જે વિશ્વાસ મૂક્યો છે અને સાતમી વખતના લોકસભાના ઉમેદવાર તરીકે મને પ્રોજેક્ટ કર્યા, જાહેર કર્યા, એના માટે વિશેષ એમનો ખૂબ ખૂબ હું બહુ આભાર માનું છું અને ઋણી પણ છું. અને મારામાં જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસને ધ્યાનમાં રાખીને હું મારું કાર્ય કરીશ.
અગાઉ 6 કોઠા પાર કરી ચૂક્યા છો, સાતમો કોઠો હવે પાર કરવાનો છે, કેવું લાગે છે, કેટલો જીતનો વિશ્વાસ?
જો મારા પાછલા વખતના જે રેકોર્ડ છે અને પાછલા 6 ટર્મમાં જે ચૂંટણી કાર્ય કર્યું છે અને મારું સંગઠન પણ તેજ છે અને એ સંગઠનમાં ઘણો બધો વધારો થયો છે. અમે ગ્રામ્ય કક્ષા સુધી, પેજ પ્રમુખ સુધી ગયા છે, એટલે આ સાતમો કોઠો પણ જીતવા માટે, સાતમી વખત લોકસભા જીતવા માટે પણ મને કોઈ તકલીફ નથી, કારણ કે અમારે સંગઠન અને ચૂંટાયેલી પાંખ વચ્ચે તાલમેલથી અમે પ્રજાના કામો કર્યા છે. અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનું જે પ્રકારે નામ છે આખા દેશને વિશ્વની અંદર, એટલે મારા લોકસભા વિસ્તારની જ જનતા પણ નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં વિશ્વાસ મૂકીને ભારતીય જનતા પાર્ટીને ફરી લોકસભામાં અમને આ મત આપવાના છે. અને સંપૂર્ણ મને વિશ્વાસ છે કે ભરૂચ લોકસભાના જે મતદારો જે છે એ મતદારો અમારા પર જે ભૂતકાળમાં વિશ્વાસ મૂક્યો છે એના કરતાં ડબલ વિશ્વાસ મૂકવાના છે.
બિલકુલ, અગાઉ કોંગ્રેસના શાસનમાં પણ તમે આ બેઠકની પર જીત હાંસલ કરી છે. આ વખતે આમ આદમી પાર્ટીને કોંગ્રેસનું ગઠબંધન છે, તમને કેટલો આ જે ચૂંટણી છે કેવી લાગે તમને, ટફ રહેશે કે પછી આસાનીથી જીતી શકાય?
ના ના, મારા માટે કોઈ ટફ નથી. આના કરતાં પણ ભૂતકાળની અંદર ઘણા બધા મજબૂત ઉમેદવારો હતા, એ વખતે પણ અમે સરળતાથી જીત્યા છે. એટલે આ વખતે અમને કોઈ તકલીફ નથી. ગઠબંધનની વાત કરું તો આખા દેશની અંદર ભારતીય જનતા પાર્ટી ફરી સત્તામાં ના આવે, દેશના પ્રધાનમંત્રી ફરી નરેન્દ્રભાઈ મોદી ના બને એના માટે વિરોધ પક્ષો આકાશ પાતાળ એક કરી રહ્યા છે. ફક્ત દેશના જ નહીં, વિદેશના કેટલાક તત્વો પણ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સત્તામાં ન આવે એના માટે આકાશ પાતાળ એક કરી રહ્યા છે. એને લઈને આવા ગઠબંધન કરી રહ્યા, પણ દેશની જનતા જાણે છે, મારા મત વિસ્તારની જનતા પણ જાણે છે, એકમાત્ર નરેન્દ્રભાઈ મોદી જ એવા વ્યક્તિ છે કે જે ખરેખર રાષ્ટ્રના શુભચિંતક છે, રાષ્ટ્રની ચિંતા કરે છે, દેશના ગરીબોની ચિંતા કરે છે, ખેડૂતોની ચિંતા કરે છે, મહિલાઓની ચિંતા કરે છે અને યુવાનોની ચિંતા કરે છે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ. અને આ મત મારા મત વિસ્તારના બધા જ લોકો એ દેશના પ્રધાનમંત્રીની જે કામ કરવાની જે કાર્યશૈલી છે અને દેશના માટે કામ કરી રહ્યા છે એ બધા જ એનાથી વાકેફ છે અને એમના કારણે આખા બધા જ લોકસભાના તમામ મતદારો ભારતીય જનતા પાર્ટીને પૂરી તાકાતથી વોટિંગ કરવાના છે અને 5 લાખના ટાર્ગેટથી વધુથી અમે જીતવાના છે.
આ વખતે મનસુખ વસાવા કયા મુદ્દા પર ચૂંટણી લડશે?
બસ વિકાસના મુદ્દા છે અમારે. અમે વર્ષોથી વિકાસને ધ્યાનમાં રાખીને ચૂંટણી પ્રચારમાં પણ જઈએ છીએ અને આવનારા દિવસોમાં નવા મુદ્દા આવશે પાર્ટીના ચૂંટણી ઢંઢેરામાં, એ મુજબ લોકોની વચ્ચે અમે જઈશું અને પ્રજાને અમે સમજાવીશું, કન્વિન્સ કરીશું. પ્રજા અમારી સાથે છે એટલે સંપૂર્ણ અમને વિશ્વાસ છે.
ખાસ છેલ્લો સવાલ કે ઘણા લોકો કહે છે કે મનસુખભાઈ વસાવા અકરાઈ બહુ જાય છે અને બહુ તીખો સ્વભાવ છે, એ વિશે શું કહેશો?
ના ના, એવું નથી. હું તો બહુ સરળ સ્વભાવનો છું અને બધા સાથે મળીને ચાલું છું, પણ ક્યાંક ક્યાંક પ્રજાના કામો કરવામાં કોઈ ઢીલાસ વર્તતું હોય તો સમયસર પ્રજાના કામો થાય એના માટે ક્યાંક કોઈક વખત મારે દાબીને કોકને કહેવું હોય તો હું કહું છું, એ મારો એક સ્વભાવ છે.
બિલકુલ, આ હતા મનસુખભાઈ વસાવા કે જેઓ ભરૂચની લોકસભા બેઠક પર હાલ ભારતીય જનતા પાર્ટી તરફથી ઉમેદવાર જાહેર થયા છે. સાતમી વખત આ ઉમેદવાર જાહેર થયા છે અને તેઓ ખાસ કરીને ખૂબ લીડથી જીતવાની પણ તેઓ વાત કરી રહ્યા છે. હાલ તો તેઓને ઉમેદવાર જાહેર કરતા ખૂબ સમર્થકો તેઓને શુભેચ્છા પાઠવવા તેમના નિવાસસ્થાને આવી ચૂક્યા છે. અને આવનાર ચૂંટણીની વાત કરીએ તો જે ભરૂચ લોકસભાની જે ચૂંટણી છે, ખાસ કરીને વાત કરીએ તો જે આમ આદમી પાર્ટીને કોંગ્રેસ વચ્ચે ગઠબંધન છે અને એક બાજુ ભાજપ તરફથી જે સિનિયર નેતા છે મનસુખભાઈ વસાવા, તેઓને જ રિપીટ કરવામાં આવ્યા છે. એટલે આ સાતમી વખત પણ મનસુખભાઈ વસાવા હાલ જીતે છે કે કેવી રહેશે ચૂંટણી, હવે જોવાનું રહ્યું. Rajendrasinh Kathwadiya, Gujarat news, Narmada.
આગળ વાત કરીએ તો છોટાઉદેપુર લોકસભા બેઠક ઉમેદવારી કરવા માટે ભાજપ પાર્ટીમાંથી પ્રક્રિયામાં 26 જેટલા ઉમેદવારો ટિકિટ માંગી હતી, જેમાં સાંસદ, માજી ધારાસભ્ય તેમજ ધારાસભ્ય જેવા નેતાઓએ પણ ટિકિટ માંગી છે. ભાજપ દ્વારા 2 દિવસથી પહેલી યાદી જાહેર થતાં અટકળોની વચ્ચે ટિકિટ માંગનારાઓનો સમય જતો નથી, કારણ કે કોનું નામ લોકસભાના ઉમેદવાર તરીકે સામે આવશે તેની ચર્ચાઓ જિલ્લામાં ચાલી રહી છે. હાલ તો કાગડોળે ટિકિટ માંગવાની જાહેરાતની રાહ જોવા માટે ઉમેદવારો બેઠા છે.
છોટાઉદેપુર લોકસભા સીટ માટે 26 ઉમેદવારોએ દાવેદારી કરી છે. જ્યારે બીજી તરફ જોવા જઈએ તો કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા ગઈકાલે જે નામોની જાહેરાત કરાઈ તેમાં નજીકના જિલ્લા ભરૂચ, પંચમહાલ, દાહોદના નામ જે ઉમેદવારોના છે જાહેર થઈ ગયા છે. જ્યારે છોટાઉદેપુર લોકસભાના ઉમેદવારનું નામ ના આવતા 26 ઉમેદવારોનો જીવ તાળવે ચોંટ્યો છે. હાલ તો ભાજપમાં જે છે તે અલગ અલગ ચર્ચાઓ થઈ રહી છે, જેમાં જે ભાજપના પ્રખર દાવેદાર છે ટિકિટના, તેમાં કોંગ્રેસમાંથી આવેલા નારાયણ રાઠવા, સાંસદ ગીતાબેન રાઠવા, જસુભાઈ રાઠવા જેવા, મુકેશ રાઠવા જેવા અનેક ઉમેદવારો પોતાની ટિકિટ મળશે તેવો દાવો કરી રહ્યા છે. પરંતુ હાલ તો જે નામ જાહેર ના થતાં 26 ઉમેદવારો ટિકિટની રાહ જોઈને બેઠા છે. ભાજપ કોના ઉપર પસંદગી કરે છે તે તો જોવાનું રહ્યું. રફીક ધણીવાલા, gujarat news, Chhota Udepur.
છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુરના ડુંગરવાડમાં બનાવેલ સુખી ડેમ લોકો માટે આશીર્વાદ સમાન બન્યો છે. સુખી ડેમની હાલ 65% પાણીનો જથ્થો સંગ્રહાયેલો છે. ડેમની સંગ્રહ ક્ષમતા મુજબ હાલ 113 મિલિયન ઘન મીટર પાણીનો જથ્થો ઉપલબ્ધ છે, જે ઉનાળાના અંતિમ દિવસો સુધી ખેડૂતોને પૂરું પાણી પાડી શકે તેટલો છે. સુખી ડેમમાં સંગ્રહ થયેલ પાણી આશરે 20,000 હેક્ટર કરતાં વધુ વિસ્તારને સિંચાઈનું પાણી પહોંચાડવા માટે પણ બનાવવામાં આવ્યો છે. જમણા અને ડાબા એમ બંને કાંઠા વિસ્તારમાં છોટાઉદેપુર, પાવીજેતપુર, બોડેલી, પંચમહાલ જિલ્લામાં જાંબુઘોડા તાલુકા વિસ્તારમાં નહેર બનાવાઈ હતી.
છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના ડુંગરવાડ ગામે જે સુખી ડેમ બનાવવામાં આવેલો છે તેમાં 60%થી વધુ પાણી ભરેલું છે અને જેનાથી ખેડૂતોને આખી સિઝન ઉનાળામાં પાણી મળી રહે તેવી સ્થિતિ છે. સાથે સાથે 225 કરોડના ખર્ચે કેનાલ મરામતની જે કામગીરી છે તેના માટે સરકારે 225 કરોડ રૂપિયા ફાળવ્યા છે, જેનું ટેન્ડર પણ થઈ ગયું છે. એટલે જે ચાર તાલુકાઓમાં જે સંખેડા, બોડેલી, પાવીજેતપુર અને જાંબુઘોડા જે પંચમહાલનું છે તે તાલુકામાં સિંચાઈની સુવિધા પાડતો આ 40 વર્ષ જૂનો જે ડેમ છે તેની કેનાલોનું મરામત પણ થશે. રફીક ધણીવાલા, gujarat news, Chhota Udepur.
Himmatnagar શહેરને અડીને આવેલા સવગઢ ગામે મકાનનું કામ ચાલી રહ્યું હતું. તે દરમિયાન મકાનનો બીજા માળનો સ્લેબ ધરાશાયી થતાં શ્રમ મકાનોમાં જે મજૂરો કામ કરી રહેલા શ્રમિકો દટાયા હતા. આસપાસના લોકો એકઠા થયા હતા અને ત્યારબાદ હિંમતનગર ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. હિંમતનગર ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચી રાહત કામગીરી હાથ ધરી હતી, જેમાં બે શ્રમિકો દટાયા હતા. તે બંને શ્રમિકો ઘટના સ્થળે તેમનું મોત નીપજ્યું હતું. બંને શ્રમિકોના મૃતદેહને ક્રેનની મદદથી બહાર કાઢી પોસ્ટમોર્ટમ અર્થે ઇમરજન્સી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
સવગઢ ગામમાં જે દુર્ઘટના બની એનો કોલ અમને હિંમતનગર નગરપાલિકા ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસને મળતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને જોતા બંને મજૂરો જે હતા એ નીચે કામ કરતા હતા અને ઉપરથી સ્લેબ ધરાશાયી થયો, તો એની અંદર બંને જણા નીચે દબાઈ ગયા હતા. તો જેથી કરીને બંનેના ઘટના સ્થળે પહોંચી જોયું તો બંનેના મૃત્યુ થયેલા હતા અને બંનેને આપણે ક્રેન બોલાવી લીધી તાત્કાલિક અને ક્રેનની મદદથી સ્લેબને અપ કરી અને નીચેથી બંનેના મૃતદેહો આપણે રિકવરી કરી અને પોલીસને સુપ્રત કરેલા છે. હાલ મકાન માલિકને કહી દેવામાં આવ્યું છે કે જેથી કરીને ઉપરનો જે સ્લેબ છે એ સહી સલામત ઉતારી લે તો બીજી કોઈ દુર્ઘટના ઘટે નહીં. બંને મૃતદેહોને પોલીસ પોસ્ટમોર્ટમ માટે મોકલી આપવામાં આવેલા છે હિંમતનગર.
હિંમતનગર શહેરના સગડ ગામ પાસે જે નવું મકાનની કામગીરી ચાલુ હતી, જે પ્રકારે દ્રશ્યોમાં જોઈ શકાય કે નવી મકાનનું કામગીરી ચાલુ હતી, જે બે મજૂરો કામ કરતા હતા. બીજા માળે મકાનની કામગીરીને હોવાના લઈને જે સ્લેબની કામગીરી હતી તે સ્લેબ પડતા તે બે મજૂરો દટાયા હતા. ઘટનાની જાણ થતાં લોકો, આજુબાજુના લોકોએ એકઠા થયા હતા. એકઠા થઈને તે ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પર પહોંચીને આ જે સ્લેબની હટાવવાની કામગીરી કરી, ત્યારબાદ એક મજૂરને પણ કાઢવામાં આવ્યો હતો. ત્યારબાદ બીજી મજૂરને જે દોરી અને રસ્તા વડે ફાયર ક્રેન વડેથી તેમની બહાર કાઢવામાં આવ્યો હતો. જે ભારે જહેમત બાદ જે ફાયર બ્રિગેડને સફળતા મળી હતી. બીજી તરફ જે સ્થાનિક લોકોએ જે આજુબાજુ એકઠા થયા હતા, ત્યારબાદ પોલીસને પણ જાણ કરી હતી. પોલીસે ઘટના સ્થળ ઉપર પહોંચીને આજુબાજુ જે લોકો એકઠા થયા હતા તેને હટાવવાની કાર્યવાહી હાથ ધરી હતી.
આગળ વાત કરીએ, પોરબંદર લોકસભાના ઉમેદવાર તરીકે મનસુખ માંડવિયાની પસંદગી કરવામાં આવતા રાજકોટના ગોંડલમાં પણ ભાજપના કાર્યકર્તાઓએ ફટાકડા ફોડી ઉજવણી કરી હતી. સાંસદ અને ધારાસભ્યના નિવાસસ્થાને ફટાકડા ફોડી ઉજવણી કરવામાં આવી હતી. રમેશભાઈ ધડુકે કહ્યું હતું કે ભાજપના વરિષ્ઠ આગેવાન અને દિગ્ગજ નેતાને પોરબંદરને મળ્યા છે, જેની અમને ખુશી છે. જ્યારે અલ્પેશ ઢોલરિયાએ કહ્યું હતું કે મનસુખભાઈ જેવા આગેવાન ઉમેદવાર તરીકે મળ્યા તેનો આનંદ છે.
ફટાકડા તો ફોડવાના જ હોય ને, મનસુખભાઈને ટિકિટ મળી, આપણને આનંદ છે એટલે ફટાકડા ફોડ્યા બધાએ અને બધા કાર્યકરોમાં ઉત્સાહ હોય. જો મનસુખભાઈ પણ આપણા પાર્ટીના વરિષ્ઠ આગેવાન છે અને એના માટે આપણે ફટાકડા ફોડવા જોઈએ. આપણે એટલો આનંદ એ છે કે મનસુખભાઈ એક પાંચમા નંબરના મંત્રી છે અને પાંચમા નંબરના મંત્રી જો પોરબંદરને મળ્યા હોય તો આપણે ખૂબ આનંદની લાગણી વ્યક્ત કર્યું છે કે નવા વિકાસ થાય, નવા ઉદ્યોગો આવશે અને લોકોના ખૂબ કામ થાય.
આજ રોજ જ્યારે પોરબંદર લોકસભા સીટ ઉપર જ્યારે મનસુખભાઈ માંડવિયા સાહેબની ઉમેદવાર તરીકે જે જાહેરાત થઈ છે એ બદલ એમને અમે હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવી છે અને અભિનંદન પાઠવી છે. આની સાથે સાથે આજના દિવસે ગોંડલ શહેર તથા ગોંડલ તાલુકાના વિસ્તારના સૌ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તથા મતદારોમાં એક ખૂબ ઉમંગનો માહોલ જોવા મળી રહ્યો છે. કાર્યકર્તાઓથી માંડી સૌ આગેવાનો, મતદારો ખૂબ ઉત્સાહમાં છે અને આજના દિવસે અમે સૌ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તથા ગોંડલ શહેર અને ગોંડલ ગ્રામ્ય વિસ્તારના મતદારો સંકલ્પ લઈ છે કે ભાઈ, લોકસભાની જે ચૂંટણી આવી રહી છે એની અંદર આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે એક એક યુવાનને એક એક મતદારો પૂરા જોમ જુસ્સા અને પૂરી તાકાત સાથે મેદાનની અંદર ઉતરવાનો છે અને મનસુખભાઈ માંડવિયા સાહેબને 5 લાખથી પણ વધારે મતથી લીડ આપી અને આ સીટ ઉપર વિજેતા બનાવવાના છે.
Ahmedabad Gujarat state women doctors કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. 8મી માર્ચ મહિલા દિવસ નિમિત્તે કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. 450થી વધુ મહિલા ડોક્ટર્સ કોન્ફરન્સમાં હાજર રહ્યા હતા. મહિલા દિવસની ઉજવણી વચ્ચે મહિલાઓનું આરોગ્ય ચિંતાનો વિષય છે. ડૉક્ટર મોના દેસાઈએ જણાવ્યું હતું કે મહિલાઓમાં એનિમિયાના કેસમાં વધારો હજી પણ યથાવત છે. મહિલાઓએ એનિમિયા પીડિત છે. કિશોરી અવસ્થામાં જ આરોગ્ય પ્રત્યે કાળજી ન લેતા સમસ્યા વધી છે.
જે અમે લોકો અહીંયા આગળ ઇન્ટરનેશનલ વુમન્સ ડેના નિમિત્તે એક સરસ કોન્ફરન્સ કરી રહ્યા છે, જેની થીમ છે ઉર્જા. અને ગુજરાતના બધા મહિલા તબીબ અહીંયા એકઠા થયા છે. અરાઉન્ડ 450 જેટલી મહિલા તબીબ અહીંયા આવ્યા છે. અમે ખૂબ સરસ અહીંયા એ લોકો માટે લેક્ચર રાખ્યા છે, કારણ કે આપણે જોઈએ છે કે મહિલા તબીબોનું જીવન એક મલ્ટીટાસ્કરનું હોય છે. એ લોકો પોતાનું પ્રોફેશન જોતા હોય છે, ઘર જોતા હોય છે અને આ બધામાં એક તણાવરૂપ જિંદગી જીવતા હોય છે. હવે એવા સમયે એમને એક સારું જીવન મળે, એક સ્ટ્રેસ ફ્રી લાઈફ મળે, એના માટેનો એક સરસ ઉપાય અમે અહીંયા આગળ આ કોન્ફરન્સમાં કર્યો છે. અમે ઓર્ગન ડોનેશન, કોસ્મેટોલોજી, પછી હોર્મોન્સ ડિસઓર્ડર, પછી એક રમૂજ થાય અને કંઈ મોટિવેશન મળે એના માટે રઈસ મનિયારને બોલાયા છે. એટલે એવા બધા સુંદર સુંદર ટોપિક ઉપર અમે અહીંયા આગળ વક્તવ્ય રાખ્યા છે અને જેથી કરીને મહિલાઓને પોતાના જીવનને સારી રીતે જીવવા માટેની એક ઉર્જા મળે.
તો સમાચારની રજૂઆતમાં બસ આટલું જ. નમસ્કાર.